આજથી થોડાક દિવસ પહેલાં સનાથલ ખાતે એક લોક ડાયરાનું આયોજન હતું જેમાં ગુજરાતી લોકગાયક દેવાયત ખવડને આયોજક દ્વારા ડાયરો ગજવવા માટે બોલાવવામાં આવ્યા હતા પરંતુ આયોજકના એવા આરોપ છે કે દેવાયત ખવડ છે તેમણે પૈસા લઈ લીધા છતાં તેઓ ડાયરામાં આવ્યા નથી આને લઈને વિવાદ વકર્યો હતો જેમાં જે આયોજક હતા તેમના કુટુંબીજનો દ્વારા દેવાયત ખવડની કાર છે તે સનાથલ ખાતેથી પસાર થઈ રહ્યા છે તે દરમિયાન કાર ઉપર હુમલો કર્યો હતો એટલું જ નહીં દેવાયત ખવડના ડ્રાઈવર પાસેથી કાર ઝૂંટવીને આરોપીઓ છે કાર લઈને ફરાર થઈ ગયા આ મામલે દેવાયત ખવડે પણ ગંભીર આરોપ કર્યા હતા કે તેમની કારમાં પાંચ લાખ રૂપિયા જેટલી રકમ હતી ને તેઓ દ્વારા રકમ આરોપીઓ છે તે લઈ ગયા છે આ પ્રકારના વિવાદ સર્જાયા બાદ દેવાયત ખબર છે તે ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે તેમના ડ્રાઈવરને લઈને પહોંચ્યા હતા તેમણે ફરિયાદ નોંધાવવાના પ્રયાસો પણ કર્યા હતા પરંતુ પોલીસે તેમની ફરિયાદ ન નોંધી હોવાની વિગતો સપાટી ઉપર આવી હતી આને લઈને વિવાદ વકર્યો હતો ત્યારે આ મામલાને લઈને જે આયોજક છે તેમના પણ ગંભીર આરોપ સામે આવ્યા હતા તેમણે દેવાયત ખવડ ઉપર આરોપ કર્યા હતા કે તેમણે આઠ લાખ રૂપિયા જેટલી રકમ છે તે આ ડાયરો ગજવવા માટે આપી હતી છતાં પણ દેવાયત ખવડે તેમના ડાયરામાં હાજરી આપી નથી ત્યારે બીજી તરફ દેવાયત ખવડે એવો પક્ષ મૂક્યો હતો કે તેઓ ડાયરો કરવા માટે આવ્યા હતા ને તેમણે આયોજકની મંજૂરી લઈને તેઓ આણંદના સોજીતરા ખાતે બીજો ડાયરો કરવા ગયા હતા પરંતુ આ વાદ વિવાદ વચ્ચે અંતે ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે દેવાયત ખવડની પોલીસે ફરિયાદ ન લેતા દેવાયત ખવડ છે તે ગુજરાત હાઈકોર્ટ શરણે પહોંચ્યા હતા તેમણે એક અરજી પણ કરી હતી અલગ અલગ કલમો હેઠળ ચાર જેટલા આરોપીઓ છે તેમની સામે નામજોગ ફરિયાદ થઈ છે ને ચાર હજારના શખ્સો સામે આમ ટોટલ આઠ આરોપીઓ સામે ફરિયાદ થઈ છે જેમાં જે ચાર આરોપીઓની વાત કરીએ તો ભગવતસિંહ યુવરાજસિંહ રામભાઈ ચૌહાણ મેઘરાજસિંહ નામના જે આરોપીઓ છે તેમની સામે ધાડ ધમકીની ફરિયાદ થઈ ત્યારે મામલાને લઈને જે સનાતલ ખાતે ડાયરા આયોજક હતા તેમણે પણ દેવાયત ખવડ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ કરી છે તેમના એવા આરોપ છે કે દેવાયત ખવડે તેમની પાસેથી આઠ લાખ રૂપિયા લીધા પરંતુ તે ડાયરો ગજવવા માટે નથી આવ્યા આ મામલે જે ડાયરા આયોજક છે તેમણે છેતરપિંડીને ફરિયાદ દેવાત ખવડ વિરુદ્ધ આપી છે અને તે મામલે પણ ગુનો નોંધાવ્યો છે એટલે કે દેવાયત ખવડની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ શકે તે પ્રકારની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે પરંતુ અંતે આ સમગ્ર મામલામાં ફરિયાદ નોંધાઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે દર્શક મિત્રો એન્કવરેજ ન્યૂઝને લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં